નમસ્કાર મિત્રો, મારું નામ છે ઈશા વંદે માતરમ અને અત્યારે હાલના સમયમાં તમે જોઈ રહ્યા છો કે ચૂંટણી આવી રહી છે. ચૂંટણી આવી રહી છે એટલે બધા નેતાઓ ભાગદોડ કરી રહ્યા છે પ્રચાર કરવા માટે. તો નેતાના બે પ્રકાર હોય છે, એક પ્રજાનો નેતા અને એક પક્ષનો નેતા. શું તમારે બેમાંથી કયો પ્રજા જોઈએ, કયા નેતા જોઈએ છે તે કોમેન્ટ કરજો. અને જો તમારે પ્રજાનો નેતા જોતો હોય તો એ પ્રજાનો નેતા કેવા હોવો જોઈએ તો હું તમને જણાવું. પ્રજાનો નેતા જે આપણું કામ કરતો હોવો જોઈએ, આપણે કહીએ કરતો હોવો જોઈએ. જેમ કે વીજળી છે, જે અમુકના ઘરમાં વીજળી નથી આવતી એ નેતા તમને કરી આપતો હોવો જોઈએ. રોડ રસ્તા સારા કરી આપતા એક પ્રજાનો નેતા કહેવાય. પણ જે પક્ષનો નેતા હોય છે, જ્યારે ચૂંટણી હોય છે ત્યારે દારૂ ચુમણા વેચીને તમને તમે એમની વાતમાં આવી જાઓ છો, એ એ તમારો મોટો ગુનો છે. પછી તમે કહો છો કે આપણી સરકાર આવી છે તેવી છે, તો તમ ગુનો તો તમારો છે કે તમે પક્ષનો નેતા ચૂનો છો, જ્યારે અમુક જે હોય છે તે પ્રજાનો નેતા ચૂને છે. તો અત્યારે ચૂંટણી આવી રહી છે, ખેડા અને ખંભાત માટે તો સારો મોકો છે કે મહિપતસિંહ ચૌહાણ લડી રહ્યા છે. જો શું તમારે પ્રજાનો નેતા જોતો હોય તો તમે મહિપતસિંહને લડી શકો છો. શું તમારે સારું વર્કરોને સારો પૈસા, સારું વળતર વેતન જોઈએ છે? શું ખેડૂતોને સારું વળતર જોઈએ છે? ખેડૂતો માલ વેચીને જે સારું તેમને વળતર નથી મળતું, તો તમે ચૂંટો મહિપતસિંહને. મહિપતસિંહ તમને અચૂક અચૂક તમને લેવડાવશે અને તમારા ભાગનું છે તે તો તમને અપાવશે. અને એવી જ રીતે શિક્ષણનો પણ મુદ્દો છે. શિક્ષણની અંદર પણ તે તમે જોવો છો કે શિક્ષણ જ કલ્યાણ સંકુલની એક સંસ્થા ચલાવે છે, જ્યાં છસો ને બેતાલીસ બાળકો માતા પિતા વિહોણા ભણી રહ્યા છે. શું આવો નેતા બધાને જોઈએ છે? શું આવી રીતના એ કામ કરે છે તમને ગમે છે? તો ચૂંટો મહિપતસિંહને. શું લે તમે બીજાની વાતોમાં આવીને બીજા નેતાને ચૂંટો છો? સારું કામ કરે છે, સારી સારી રીતે તમને તમારા જે આપણા લોકોને જે છે તે તમને અપાવડાવે છે, તો શું લેવા તમે બીજાની વાતોમાં આવીને તમે એ જે સારું કામ કરે છે તેને ભૂલી જાઓ છો ને બીજાની વાતોમાં આવીને તમે એને ગમે તેવું બોલો છો, પણ એ શું તમને કામ કરે છે? તમે જોયું છે? એ જ્યારે તમને કહે છે ત્યારે તમે સાંભળો છો, ત્યારે શું તમે જોયું કે તમને શું મદદ કરાવે છે, સારું કરાવે છે? તો તમે તમારું પહેલાં જુઓ, તમારું જે મગજ છે એને તમે તસદી આપો અને જુઓ, આપણા દેશની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે સારું કરે છે, પણ તમારે તમારે બે ત્રણ મહિના સાટું જે તમને તમારી સારું ઘર સારું કરી આપે છે અને તમે નેતા બનાવી દો છો, એ તમારી વાત ખોટી છે. જે સારું કરે છે તેને આપો વોટ. શું તમે તમને ખબર છે કે તમે કેટલી મોટી ભૂલ કરો છો? તમારા એક વોટ તમે બીજાને આપીને આવો છો, પછી તમને ખબર પડે છે કે તમારો આ વોટ કેટલો કિંમતી હતો. એક વોટના લીધે તમે તમારું આખું ભવિષ્ય ખોવી બેઠો છો. કારણ કે જે સારા વ્યક્તિ હોય છે તે હંમેશા માટે હારી જતા હોય છે, પણ એ સારા વ્યક્તિને વોટ આપો તો તમને ખબર નથી કે એ લોકો તમને તમને શું કરી આપશે. એ એટલે અત્યારે ચૂંટણી આવી રહી છે, હું એક જ કહેવા માંગુ છું કે તમે તમને જે ખબર છે કે સારું કામ કરે છે તો તમે શું લેવા એને વોટ નથી આપતા? એમણે કંઈ બગાડ્યું તો છે નહીં. દારૂ ચવાણા વેચીને બે ત્રણ મહિનામાં પ્રચાર કરે છે, દારૂ ચવાણા વેચે છે, એમાં તમે આવીને તમે બીજાને વોટ આપીને જતા રહો છો. પછી શું એનો કંઈ મહત્વ ખરી છે? એ બસ ત્રણ મહિના સુધી તમને કામ આવશે, પછી એનું કંઈ અમલ તો નહીં થાય કે એમણે કહ્યું તું હું આ કરી આપીશ, એ એમણે કરી આપ્યું? મને આજ લગીનમાં કોઈ પણ એવો માણસ છે કે જેણે કરી આપ્યું એ મને બતાવો. આપણો નેતા એવો હોવો જોઈએ કે જે આપણી વાત સાંભળે, આપણી વાત વિધાનસભા વિધાનસભા લોકસભાની અંદર આપણી આપણા જે પ્રશ્નો છે તે રજૂ કરે. પણ જો તમે એ એ જે તમે જે ધારાસભ્ય એને જે તમે ચૂંટો છો એ તમે જોયું છે કે તમારી વાત રજૂઆત કરે છે? શું તમે જોયું છે કે તમે એને કહ્યું હશે ને બે ત્રણ દિવસની અંદર તમારા સમસ્યા સમસ્યાનું સમાધાન થયું હોય? ના, અમે આવું જોયું નહીં. અને આપણા બધા એવું કહે છે કે ભારત એ લોકશાહી દેશ છે. મેં તો ક્યારેય જોયું નહીં કે ભારત એક લોકશાહી દેશ છે. જો ધોરણ સાતની અંદર ભણતી દીકરીને ખબર પડતી હોય કે ભારત લોકશાહી દેશ છે કે તાનાશાહી દેશ છે, તો તમે તો યુવાનો છો, તમે તો અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિ છો, તમે વોટ આપો છો, તો તમને કેમ ખબર નથી પડતી કે ભારત લોકશાહી દેશ છે કે તાનાશાહી દેશ છે? જો લોકશાહી દેશ હોય તો લોકો કહે તેને તેના જેવું થવું જોઈએ, પણ આ તો સરકાર જ કંઈ જ કરતી નથી, બેસી રહી છે. કારણ કે પબ્લિક કોઈ બોલવા વાળી છે નહીં. જે બોલે છે, જે આંદોલન કરે છે તેને તો પોલીસ ઉપાડીને લઈ જાય છે. શું કામનું છે આ બધું? તમે લોકો શું લેવા જોતા નથી? આંદોલન કરો, ભારત લોકશાહી દેશ છે, ભારતને મળ્યું છે બોલવા માટે, બોલો. શું લેવા તમે મૂંગા બેઠા છો? હવે આપણા નેતા આપણને નથી કોંગ્રેસના જોતા કે નથી ભાજપના જોતા. હવે આપણને આપણા નેતા શિક્ષિત હોવા જોઈએ, લીડર હોવા જોઈએ અને લડાવતો હોવો જોઈએ, કારણ કે આપણા માટે તે લડી શકે. તો એને તમને જો સાચું લાગતું હોય તો તમે મારી વાતને ધ્યાનમાં લઈ અને તમે તમારા આજુબાજુના લોકોને પણ બતાવજો, તેથી એ કહી શકે કે ના, આપણે આપણી જે આંખોથી આપણે જોઈએ છીએ તે સાચું હોવું જોઈએ કે કોઈ સંભળાયેલું સાચું હોવું જોઈએ. તો જય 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 સંવિધાન અને વંદે માતરમ.